પાડેલિયા ગામ ખાતે આદિવાસી સમાજની મોટી બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્ય કાંતિ ખરાડી પણ ઉપસ્થિત રહ્યા. તેર ડિસેમ્બરના દિવસે વન વિભાગ દ્વારા વિધવા મહિલાનું ખેતર અને ઝૂંપડું તોડવામાં આવ્યું હોવાથી આદિવાસી સમાજ ન્યાય માટે લડવા તૈયાર છે. તેમણે સરકારની નીતિ પર આક્ષેપ કરતા કહ્યું કે ઉદ્યોગપતિ અને ધનવાનોને જમીન આપવાની યોજના લઈ રહી છે અને જો તાકીદ ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ બેઠકમાં સમાજના આગેવાનો અને દાંતા વિધાનસભાના રાજકીય પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. તો પાડેલીયા ખાતે આદિવાસી સમાજની બેઠકનું આયોજન કે જ્યાં વિધવા મહિલાનું ખેતર અને ઝૂંપડું તોડાયું, ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલનનો સંકેત પણ આપ્યો છે.
કે આ જમીન વર્ષોથી એ લોકો અહીંયા રહેતો હોય એવું દેખાઈ રહ્યું છે. જાણી જોઈને અહીંયા ખાડા ખણવામાં આવ્યા છે. આપણા સામે એમનો કૂવો હતો, જાણી જોઈને કૂવો પૂરવામાં આવ્યો છે. પાછળ એમનું મકાન હતું, એ મકાન પણ તોડવામાં આવ્યું છે. આટલું બધું અત્યાચાર કર્યા પછી પોલીસે આદિવાસીઓ પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, વન વિભાગે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને વિધવાબાઈનું જે મકાન હતું એ પણ તોડવામાં આવ્યું. આ સરકારનું જાણી જોઈને અત્યાચાર કહેવાય છે. આ અત્યાચાર લાઠીચાર્જ કર્યા પછી સરકાર એમ કહે છે કે આદિવાસીઓ એમને માર્યા, પણ આદિવાસીઓ એમને નથી.
બિલકુલ, અમે બિલકુલ તૈયાર છીએ. આવી વિધવાબાઈ આટલી બધી ખદેડવામાં આવતી હોય અને આવા જંગલ વિસ્તારમાંથી કાઢી મૂકવામાં આવતા હોય તો હું માનું છું કે ambaji જેવા શહેરમાં તો અમને ક્યાંથી રહેવા દે? એટલે હું આ પ્રશ્ન ચોક્કસ સરકાર સુધી પહોંચાડવાનો છું કે આવી રીતે કરશો તો અમે આદિવાસી સમાજ સત્યાવીસ સીટ છે ને સત્યાવીસ સીટ નીકળી જાઉં, આટલી મારી ગેરંટી છે. સરકાર સુધી આ વાત.